Hello YouTube family, સૌથી પહેલાં તો બધાને જય મા કુલદેવી, જય રામાપીર. કેમ છો બધા મજામાં ને? I hope કે બધા મજામાં જશો અને હું પણ એકદમ મજામાં છું. તો સ્વાગત છે તમારું બધાનું મારા નવા બ્લોગમાં, નવા વિડીયોમાં. તો અત્યારે સવારે 8, 8:30 જેવું થઈ ગયું છે અને અમે જઈએ છીએ બહાર. તો ક્યાં જઈએ છીએ ને તમને કહી દઉં, અમે છે ને હનુમાનગાળા જઈએ છીએ. તો વ્લોગમાં બન્યા રહેજો. હેલો ફેમિલી, જો આ અમે ત્રણ ગાડીઓ તૈયાર કરી છે અને ઘઉં ધરવા જવાના છે. તો કોઈ માનતા કે એવું કંઈ નથી, પણ હરખથી છે ને જાય છે. તો જો આ ગાડીમાં એક બાસ્કું નાખ્યું છે, એક આ ગાડી અને એક આ ગાડી, ત્રણેય ગાડી લઈને જવાનું છે.
બોલો, એમાં ટોટવાનું નાખી દઈએ.
જો આ ગાડીમાં એક બાસ્કું ચડાવી દીધું છે, એક આગળ ગાડી ગઈ ને એમાં બાસ્કું નાખી દીધું. તો અને અમે એટલા જવાના છે, બળુભાઈની ત્રણેય ભાઈ, અજયભાઈ, કિશનભાઈ ને અમે. હાલો હવે આપણે જવું ને.
હાલો, બે હોય દીધો.
હાલો. હેલો ફેમિલી, જો પેટ્રોલ પંપે આવી ગયા છે ને હવે છે ને ગાડીઓને પેટ્રોલ નખાવા ગયા છે. જો હવે પેટ્રોલ પુરાવી દઈએ ને એટલે પછી આ વળતા આવીએ ને ત્યાં સુધી પછી ઉપાધિ નહીં કાંઈ. હેલો ફેમિલી, હવે ડડાણે જવાનું છે. ડડાણથી પછી બીજા રસ્તે જાવું તો બન્યા રહેજો. હેલો ફેમિલી, હવે તો ડડાણ વટી ગયા છે. હવે માલકણા આવશે કે? જો આવો કંઈક વ્યૂ છે ડડાણનું, સરસ મજા. હેલો ફેમિલી, જો અમે માલકણા પગવા આવ્યા છીએ ને આવો કંઈક વ્યૂ છે, જો સારું નો ને બાજરી, સરસ મજાનું વ્યૂ છે. બાપા સીતારામ. આ જાય માલકણા, ભલું કરજો બાપા સીતારામ. તો અહીંથી આપણે જવાનું છે હવે હનુમાનપુર આવશે, પછી બોરાળા અને પછી નિયાલ
મનપરા નહીં આવે, ડાયરેક્ટ ખડા ધરા.
ડાયરેક્ટ ખડાધાર આવશે. જોઈએ જેમ જેમ આગળ જાય ને એમ હું તમને બતાવતી જાય. ફેમિલી, જો માલકણા આવી ગયું છે. આ રસ્તો હનુમાનપુર જાય છે અને આ સીધો ખડાધાર જાય છે. તો અહીંથી જવાનું છે.
ઓલા ભાડ્યો ને, ઓલા કેટલા વાહે છે?
ને આ જો બે ભાઈ પગી જશે અમારી પાછળ.
ઓલા આવે તો હાથ કરજો.
અહીંથી સીધો ખડાધાર નીકળી જવાનું.
ઓલા ભાડ્યો કે?
જો આ ગાડી એક આગળ થાય છે, એને એક ગાડી મારે પાછળ છે. અજયભાઈ હાલ્યા તો આવે છે. હાલો તો આગળ આગળ બતાવતી. હેલો ફેમિલી, અમે જો ડુંગરામાં આવી ગયા છીએ, નેશનલ ડુંગરા વિસ્તારમાં. ને મસ્ત મજાનો નજારો છે ને. ડુંગરા વાળો વિસ્તાર છે. રસ્તો છે ને એટલો આ ગોપાળો છે ને કે વાત જ કરો ભાઈ. ઘડીક થાય ઢોળાઈ આવે, ઘડીક ઢોળાઈ આવે. મસ્ત મજાનો સીન છે, જોઈ લો, એકદમ સરસ. ડુંગરા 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 છે અને એની વચ્ચેથી આ કેળો જાય છે. સરસ મજાનો, એકદમ મસ્ત લોકેશન છે.
મેં એક ભાઈ વાટે ઊભા છીએ. અમારા બધા મેં એક ગાડી એક અમારા ભાઈ ભૂલો પીડ્યો હતો.
તો આવી ગયું બોરાળા. બોરાળા જવાનું છે આઈને લેવા. અને હનુમાન ગાળા આવવાના છે ને તો લેતા જઈએ. ફાઇનલી જાય છે, આપણે બોરાળા પહોંચી ગયા છીએ. જો અમારે જવાનું છે આઈને લેવા, તો આઈને લઈને પછી જવાનું છે હનુમાન ગાળા.
કેમ નહીં?
બસ બસ બસ
આ મારા મામા આવતા હતા તેથી, મારા મામા આવતા હતા કે તમને કોઈ ન લઈ જાય કે. હું કહું હું જાય જાય, હું કહું મારી છોકરી પરણી જાય ને તેથી ત્યાં સુધી કે તમને કોઈ ન લઈ.
અમે બોરાળા આવી ગયા છીએ. જો આ છે મકાન. હે મારા આઈને લઈ જવાના છે.
ના, પૂરું નહીં થઈ ગયું?
તો હાલો હવે ભાઈ. હેલો ફેમિલી, જો હવે બોરાળાથી નીકળી ગયા છીએ. અહીંયા જવાનું છે હનુમાન ગાળા. આ ઉનાવાળા રસ્તે ને જવાનું ને અહીંથી જવાનું છે.
આયા આયા બોલા.
અહીંથી હવે હનુમાન ગાળા જવાનું છે. ઓલા ગાડી લઈને આગળ આવી ગયા બળુભાઈ ની, એને ખબર નથી ને. હાલો એક ગાડી આગળ વહી ગઈ છે ને એક ગાડી આવીને બળુભાઈ પાછળ આવે છે. તો હનુમાન ગાળા આશ્રમ તરફ જવાનો રસ્તો છે, અહીંથી જાય છે. ફાઇનલી ગાઈસ આપણે ગીર વિસ્તારમાં આવી ગયા છીએ. જો આવો કાંઈક વ્યૂ છે મસ્ત મજાનો છે ને, આની પછી ડુંગરા જાય ને એટલે જંગલ વિસ્તાર આવી જાય ગીર. ને હનુમાન ગાળા હનુમાન દાદાનું મંદિર છે ને આની અંદર છે 4-5 કિલોમીટર. તો હાલો હવે આગળ જો વિડીયો બનાવવા દે ને તો બતાવીશ, નહીતર પછી કઈ નક્કી ન કહેવાય. બહુ મજાનો વ્યૂ આવી ગયો છે ડુંગરા વાળો. ને આ નેરું છે ને એ પડખે, એમાં અમારા સાહેબે બકરી ખવડાવી દીધી ખાવસ ને કા.
હા, પેલા બકરા સારવા આવતા હતા ને એટલે.
હા, આ નેરામાં ખવડાવી દીધી. જો આ નેરું છે ને બહુ ઊંડું છે ને આમાં રે હાવજ અત્યારે દિવસે હોય તેનું કઈ નક્કી ન હોય, કેમ કે જંગલમાં આવી ગયા ને એટલે. ફાઇનલી આપણે જો આ હનુમાન દાદાનું મંદિર છે.
ફાઇનલી મિત્રો, અમે હનુમાન ગાળાથી વી આવ્યા છીએ ને અત્યારે જો અહીં બોગી ગયા છીએ. આ હવે જાય છીએ ઘરે. ને હનુમાન ગાળા છે ને વિડીયો બનાવવાની ના પાડતા, એટલે પછી ત્યાં કાંઈ વિડીયો બનાવ્યો નતો અમે.
મઢીનો
હે.
મઢીનો વિડીયો હશે એમ. બે જંગલનો ઝાડવાનો જનાવરનો ના પાડેલો હતો.
હા, એટલે એવો કઈ વિડીયો બનાવ્યો નતો. બોરાળે પૂગી ગયા છીએ ને હવે પછી જવાનું છે ઘેરે. તો હાલો, મહિના રહેજો બ્લોગમાં.
જો આ બોરાળાનો વ્યૂ, આ છે બોરાળા. અમે બધા ટેકરા ઉપર ઠેઠ અમે ધારું વધી છે મકાન. આ નદી.
અમે છીએ મારા મામાના ધાબા ઉપર. જો આ ભાઈ ચીકુડા કાસું પાકું ને ગોતે છે, જડ્યું? આપણો ભાગ હો.
હા, લઈ લે.
હા, લઈ લે નહીં.
આમાં જડતું ને એમાં તમે ભાગ લીધા પા.
કોસરા ગયેલું હોય ને એ હોય.
ફેમિલી, અમે જો હનુમાન ગાળાથી વહી આવ્યા છીએ. મારા સાહેબ જો હવે જવાનું છે અને
ગટર ગાળવા.
ગટર ગાળવા. તો આજ પોરો ના ખાવાનો?
પોરો ખાવી તો પછી કાલે આખો દી પડે ને.
એવું હોય?
તે
તમારે ગટર ગાળવા જવાનું છે?
ગટર ગાળવા આવી તો આડેથી કામ જાય એમ. હવે હથિયાર બધા પહેરી પહેરીને ભાગી ગઈ.
હા, 3 વાગ્યા તે તડકો તો વય જ તી તો.
નકરે ઉનાળાની ટોપી પહેરવી પડે ને.
છે.
હવે અમે જાય.
તમે જાઓ ને હવે હું ઘરકામ કરી નાખું થોડુંક, થોડાક કપડાને એવું પડ્યું છે તો કરી નાખી, પછી કાલ પાછું કંઈક કામે સડી જવાય ને. આજનો દી ઘરકામ તું હકેલી નાખી, થોડું ઘણું હોય ને એ બધું થઈ જાય. હેલો ફેમિલી, અમારા સાહેબ જો વૈયા ગયા છે ગટર ગાળવા. જો એને તો કાળા તડકાનું ક્યાંય હક થતું નથી લાગતું એવું લાગે. પાછા કંઈક આવ્યા પાછા. હું ભૂલી જા, પાવડો ભૂલી જા. છે તો લઈને જવાય ને. ઘડીકમાં તો ક્યાં હતા ને ઘડી ક્યાં ખેતરમાં આટા મારવા વીડે. હેલો ફેમિલી, જો હાંસ પડી ગઈ છે ને હવે રાંધી કરીને નવરા થઈ ગયા છીએ, પણ લાઇટ નથી ને તો લાઇટની વાટે છે વાળું પાણી કરવાનું. તો હવે હું પણ બ્લોગને એન્ડ આપું ને આજે ગયા હતા હનુમાન ગાળા, તો બધા જય હનુમાન દાદા કોમેન્ટમાં લખી નાખજો ને વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ પાછા નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય મા કુલદેવી, જય રામાપીર.